નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ પાલિકાની મતગણતરી પુર્ણ. માંગરોળ નગરપાલિકા ચૂંટણીમાં કુલ 9 વોર્ડમાં 36 સીટો છે. તે પૈકી વોર્ડ નંબર 5ની 4 સીટો ભાજપે અગાઉ બિનહરીફ મેળવી લીધી છે. ત્યારે 8 વોર્ડની 32 બેઠકો માટેની મતગણતરી પ્રક્રિયા આજે પૂર્ણ થતાં ભાજપની કુલ 15, કોંગ્રેસની કુલ 15, બસપાની 4, આમ આદમી પાર્ટીની 1 અને એક અપક્ષ ઉમેદવારે બેઠક મેળવી છે. ત્યારે હાલ તો ભાજપ કોંગ્રેસનો માંગરોળ પાલિકામાં સત્તાનો દાવો, જેમાં બસપા કિંગ મેકર બનાવી રહ્યો છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
ચૂંટણીનો માહોલ છે, સુરક્ષા વિશે શું કહેશો?
આજરોજ માંગરોળ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંગેની મતગણતરી શરૂ થનાર છે. આજરોજ જે એમએન કંપાણી કોલેજ ખાતે તમામ પોલીસ ફોર્સ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. મતગણતરી પૂર્ણ થયા બાદ પણ સમગ્ર શહેરમાં વિજયી થયેલ ઉમેદવારોનું સરઘસ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે સમગ્ર શહેરમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. શહેરની સમગ્ર જનતાને પણ અમારી ખાસ અપીલ છે કે વિજય સરઘસ દરમિયાન પણ તમામ લોકો શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને અસર થાય તેવા કોઈ પણ કૃત્યમાં લોકોને સહકાર ના આપે.